ચૈત્રી સુદ સાતમના દિવસે ખેડાના નડિયાદના મરીડામાં આવેલ મેલડી ધામ પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવ પ્રસંગે માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, તેમજ રાત્રિ દરમિયાન ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આઠમના રોજ નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત જે પરિવારો સક્ષમ નથી તેવા પરિવારોની અગિયાર દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. મંદિરમાં કોઈ પણ પ્રકારની ભેટ કે ચઢાવો સ્વીકારવામાં આવતો નથી. માત્ર જે કોઈની મનોકામના પૂર્ણ થાય છે તે લોકો મંદિરે કચરા પોતા કરી બાધા પૂર્ણ કરે છે. તેમજ ચૈત્રી નવરાત્રી દરમિયાન દેશ વિદેશ આવતા ભક્તોને વિનામૂલ્યે રહેવા જમવાની વ્યવસ્થા આપવામાં આવે છે. તો નવરાત્રી દરમિયાન તેમજ દર રવિવારે માતાના મંદિરે ભક્તોની ભીડ જોવા મળે છે.
જય માતાજી. હું છું નિકિતાબા રાઠોડ. લગભગ મરીડા ધામમાં છેલ્લા વીસ વર્ષથી માતાજીનો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સાથે સાથે એક દીકરીઓ જે એવા પરિવારમાંથી આવે છે જે સક્ષમ નથી, એવા પરિવારની દીકરીઓનો સમૂહ લગ્ન યોજવામાં આવે છે અને સમૂહ લગ્નમાં દીકરીઓને ઘરવખરી સામાન કહેજો કે એ ટુ ઝેડ વસ્તુ એમને અહીંયાથી સમૂહ લગ્નમાં આપવામાં આવે છે. નિઃશુલ્ક રાખવામાં આવે છે આ સમૂહ લગ્ન. અને માતાજીનો જે પાટોત્સવ થાય છે એમાં હજારો માણસો જમવાનું, ભોજન એ બધું પૂરું પાડે છે. અને માતાજીની એવી એવા પરચા છે કે જેવા જેમ કે તમે જે મંદિરે આવો છો તો મંદિરે એવું કોઈ હોતું નથી કે પાંચ પચીસ રૂપિયાની તમે માનતા રાખો. ફક્ત ને ફક્ત એક કચરા પોતાની માનતાથી માતાજીનો જે પરચો છે એ પૂરો થાય છે. એટલે મને શ્રદ્ધા છે ને હું અહીંયા દર વર્ષે અહીંયા દર્શન માટે આવું છું.
જય માતાજી. રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાજી મંદિર પરમ પૂજ્ય ગુરુ શ્રી રાજભા માડીના આશીર્વાદથી ચૈત્ર સુદ સાતમ અને આઠમના રોજ ભવ્યથી ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમાં મા બાપ વિહોણી દીકરીઓનો સમૂહ લગ્ન પણ રાખવામાં આવે છે. જય માતાજી.
જય મેલડીમાં. આ મરીડા ધામ રાજમાન રાજેશ્વરીમાં મેલડીનું ધામ છે. અહીંયા પરમ પૂજ્ય રાજભા માડીએ આ સરસ મજાનું મંદિર બનાવેલું છે. અહીંયા ચૈત્ર મહિનાની સાતમ એટલે માનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને અત્યારે શોભાયાત્રા, રાત્રે સરસ મજાના માતાના ભવ્ય રાસ ગરબા અને કાલે આઠમનું નવચંડી યજ્ઞ અને દીકરીના શુભ લગ્ન એ રાખવામાં આવેલા હોય છે. મા બાપ વિહોણી દીકરીઓ અગિયાર, એ દીકરીઓના શુભ લગ્ન પણ અહીંયા રાખવામાં આવે છે. અહીંયા દેશ પરદેશથી ઘણા માના સેવકો આ પાટોત્સવમાં ભાગ લે છે અને માની આસ્થા અને માના પ્રેમનું પ્રતીક છે. આ અહીંયા કચરા પોતાની બાધા પણ રાખવામાં આવે છે, જેનાથી લોકોના ઘણા દુઃખ દર્દ દૂર થાય છે. એવી પરમ પૂજ્ય રાજભાના માડીના પ્રેરણાથી આ સરસ મજાનું સ્થાનક અહીંયા બનેલ છે. જય મેલડી.
Trushal Pandya, Divyang news, Kheda.